મિત્રો, આ વિડીયોમાં આપણે કૃષિ રાહત પેકેજ જે આ વખતનું છે પાક નુકસાન સહાય, એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ઘણી બધી કમેન્ટો આવતી હોય છે કે ઘણાની જે રકમ છે પાક નુકસાન સહાયની એ ખૂબ ઓછી આવતી હોય છે, ઘણાને હજી સુધી આવી જ નથી રકમ. તો એ તમામ સમસ્યાઓનું આપણે આજે આ વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ કે કઈ રીતના તમારી રકમ આવે છે, જો તમને નથી મળી તો ક્યારે તમને મળી શકે છે, જો ઓછી આવી હોય તો તમે શું કરી શકો છો અને ન આવવા પાછળનું શું કારણ છે, તમામ માહિતી તમને એક જ વિડીયોમાં મળવાની છે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો Like કરી દેજો. ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ કૃષિ સહાય પેકેજ પેમેન્ટ અંગેની મહત્વપૂર્ણ જાણકારી મેળવીશું આપણે. તો મિત્રો, પહેલાં તો વાત યાદ રાખવાની છે કે કૃષિ સહાય પેકેજ હેઠળ ખેડૂતોને મળવાપાત્ર જે રકમ છે તેમની ઓનલાઈન અરજી મુજબ સીધી બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે અને આ બાબતે નીચેના મુદ્દાઓ તમારે ખાસ ધ્યાન રાખવાના છે. ડીબીટી તમારે કરેલું હોવું ફરજિયાત છે. પહેલું તો એ છે કે પેમેન્ટ 2 હપ્તામાં જમા થશે. ખેડૂતોએ ખાસ નોંધ લેવી કે સહાયની રકમ 2 હપ્તામાં જમા કરવામાં આવે છે. જો તમને હજુ સુધી એક જ હપ્તો મળ્યો હોય અને બીજો બાકી હોય તો ચિંતા કરવાની જરૂર નથી, બંને હપ્તાની રકમ ચોક્કસપણે ખાતામાં આવી જશે. તો એક હપ્તો આવ્યો હોય, બીજો ન આવ્યો હોય તો થોડી રાહ તમારે જોવાની છે, કારણ કે બે બે હપ્તા વડે તમારી જે સહાય છે તમારા ખાતામાં નાખવામાં આવે છે. એક તો રાજ્ય સરકાર નાખે છે અને બીજી પણ સહાય આવે છે, એમ કુલ 2 હપ્તા છે. બંને હપ્તા કોઈને સાથે આવતા નથી, એ પણ તમારે ધ્યાન રાખવાનું રહેશે. પેમેન્ટમાં વિલંબ થવા અંગે તો જે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે પરંતુ હજી સુધી પેમેન્ટ મળ્યું નથી, એમને થોડો સમય ધીરજ રાખવી. પેમેન્ટની પ્રક્રિયા ચાલુ છે, 100% પેમેન્ટ મળશે. વહીવટી પ્રક્રિયાને કારણે મિત્રો થોડો સમય લાગી રહ્યો છે, તમારે થોડી હજી સુધી રાહ જોવાની છે, કારણ કે ઘણા બધા મિત્રોને હજી હવે જે આ વખતની સહાય જે છે એની રકમ ખાતામાં આવી રહી છે. તો ઘણા બધા કમેન્ટ કરતા હોય છે એમની હજી હવે આવી રહી છે, તો તમારે હજી નથી આવી તો તમારે થોડો સમય હજી રાહ જોવાની રહેશે. આધાર સીડિંગ મિત્રો એ બાબતે બહુ મહત્ત્વની બાબત છે કે આધાર સીડિંગ અને આધાર જે લિંક કરાવો છો તમે એ બંને એક વસ્તુ નથી, એ તમારે ધ્યાને રાખવાનું છે. સહાયની રકમ જે છે આધાર એટલે કે ડીબીટી સિસ્ટમ દ્વારા જમા થાય છે, એટલે કે ડીબીટી કરાવવું જરૂરી છે. જો તમારી પાસે એકથી વધુ ખાતા હોય તો રકમ તે ખાતામાં જમા થવાની શક્યતા વધુ છે. એ ખાતામાં જમા થશે કે જે આધાર કાર્ડ સાથે લિંક એટલે કે સીડેડ હોય, સીડિંગ કરાયેલું જેનું હોય. તેથી જો મુખ્ય ખાતામાં પૈસા ન આવ્યા હોય તો તમારા અન્ય ખાતા પણ થોડા દિવસ પછી ચેક કરાવી લેવા વિનંતી છે. તમારા જો એકથી વધુ બેંક અકાઉન્ટ હોય, ગમે તે વિભાગમાં તમારું ખાતું ખોલાયેલું હોય કે જેમાં અલગ અલગ રકમ આવતી હોય છે તમારી, અને એમાં તમારે આધાર કાર્ડ જો સીડિંગ કરાયેલું હોય તો એ તમારે જોવાનું છે. આધાર કાર્ડ લિંક તમારું તમામ બેંકોમાં હશે, પરંતુ આધાર કાર્ડ સીડિંગ જે છે ડીબીટી એ કોઈ એક જ બેંક સાથે તમારું હશે અને એમાં જ સરકારી સહાય જે છે એ આવતી હોય છે. તો તમારે આધાર કાર્ડ જેમાં સીડિંગ કરાયેલું છે જે અકાઉન્ટમાં, જે બેંક ખાતામાં, એ તમારે બેંક ખાતું એક વખત ચેક કરાવી લેવાનું છે. એમાં તમારી જે સહાયની રકમ છે એ આવવાની છે.
પેમેન્ટની હાલની સ્થિતિ મિત્રો, તો ઘણા ગામોમાં ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ ચૂકી છે. જે ખેડૂતોને સહાય બાકી છે તે લોકોને પણ ટૂંક સમયમાં જે છે સહાય એ જમા કરી દેવામાં આવશે. પેમેન્ટ ન આવવાનું શું કારણ છે? એક તો મહત્ત્વનું કારણ છે કે આધાર સીડિંગ કરેલું ન હોય. આધાર કાર્ડ લિંક કરવું એ અલગ વસ્તુ છે. આધાર કાર્ડ તમારે તમામ જે પણ બેંક અકાઉન્ટ હશે તમામ અકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક કરેલું છે, પરંતુ આધાર સીડિંગ જે છે એ કોઈ એક જ બેંક સાથે તમારું કરેલું હોય છે અને એ જ બેંક વડે જે સરકારી સબસિડી છે, સરકારી સહાય છે, એ તમામ બાબતો એ ખાતામાં નાખવામાં આવે છે. તો આધાર કાર્ડ સીડિંગ જે પણ ખાતામાં તમારે કરાયેલું હોય એ તમારે ચેક કરાવી લેવાનું છે, એમાં જ તમારી સહાય આવશે. અને જો નથી કરાયેલું તો જલ્દીથી કરાવી લેજો. હવે કરાવશો તો પણ આવવાની શક્યતા વધુ રહેશે, પરંતુ જલ્દીથી જલ્દી તમારે આધાર સીડિંગ કરવું જરૂરી છે. ખોટો આઈએફસી કોડ જે નાખેલો હોય તો પણ તેમને જે તમે છો એ સહાયની રકમ લેવામાં મુશ્કેલી અનુભવી શકો છો, કારણ કે સરકાર આઈએફએસસી કોડ જે રીતના આપેલો હશે એ રીતના પેમેન્ટ નાખવાની કોશિશ કરશે અને જો એ ખોટો નખાણો હશે તમારે વીસીએ દ્વારા તો પણ મુશ્કેલી સર્જાઈ શકે છે. હમણાં જ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અને બરોડા બેંકનું જોડાણ પણ થયું છે, તો એ પણ થોડી મુશ્કેલી ઉદ્ભવી શકે છે, પરંતુ આધાર કાર્ડ સીડિંગ જો તમારે કરાયેલું હશે તો આસાનીથી તમે તમારી રકમ મેળવી શકશો. કેવાયસી ન કરેલું હોય, એટલે કે આધાર કાર્ડ લિંક કરાયેલું ન હોય અથવા તો અન્ય પણ જે ડોક્યુમેન્ટ તમારે બેંક સાથે જોડવાના હોય છે એ કેવાયસીમાં જો ભૂલ હોય, ન કરાયેલું હોય તો પણ તમારી પેમેન્ટ ન આવવું એવું ન આવી શકે એવું બની શકે છે. કારણ કે મિત્રો, દરેક વસ્તુ ચોક્કસ રીતે હોવું જરૂરી છે. આધાર કાર્ડ પણ તમારું લિંક હોવું જરૂરી છે. ડોક્યુમેન્ટ અપલોડમાં કોઈ ભૂલ થઈ હોય તો પણ આ મુશ્કેલી આવી શકે છે. જ્યારે તમે અરજી કરતી વખતે કોઈ પણ જો નાની મોટી મિસ્ટેક કરી હોય તો એ પણ ભૂલ આવી શકે છે. પરંતુ મિત્રો, આપણે એ જોવાનું છે કે હવે તમને રાહત ક્યારે મળશે જેમને નથી મળી એમને. તો મિત્રો, તમને જો સહાય નથી મળી તો હજી સુધી તમારે રાહ જોવાની છે, કારણ કે જે તમામ જે ખેડૂતો છે જેમને સહાય બાકી છે એમને હજી સુધી એમના ખાતામાં જે રકમ છે સહાયની એ આવી રહી છે. ઘણા બધાને આજે આવી છે, ગઈકાલે આવી છે, ઘણા બધાને એવી આવતી રહેશે જેમને નથી આવી. તમારે હજી નથી આવી તો તમારે હજુ પણ રાહ જોવી પડશે. સહાય પણ 2 હપ્તામાં મૂકવામાં આવી રહી છે. એક હપ્તો જો આવી ગયો હોય અથવા તો હજી નથી આવ્યો પરંતુ હવે આવે તો પણ થોડી રાહ જોવી પડશે બીજા હપ્તા માટે. બીજો હપ્તો ક્યારે પણ પછીથી નાખવામાં તમારા ખાતામાં આવી શકે છે. ઘણા લોકોને સહાયની રકમ જે છે ખૂબ ઓછી મળી રહી છે. 5,000 ને 7,000 એમ 2 હપ્તા કરે છે, 10-11 હજાર કુલ થાય છે, એવી પણ ઘણી બધી કમેન્ટ વિડીયોની નીચે આવતી હોય છે. તો એ તો સરકાર ઉપર છે, સરકાર કેટલી સહાય તમને આપી રહી છે. તો ઘણાને સાવ ઓછી સહાય નાખી રહી છે સરકાર, તો એ સરકારની ભૂલ છે, આપણે એમાં કંઈ કરી શકતા નથી, પરંતુ સરકાર સામે આપણે અવાજ ઉઠાવી શકીએ છીએ. વિડીયો કેવો લાગ્યો એક વખત Like કરી દેજો, ચેનલ Subscribe કરી દેજો અને તમારે હજી સુધી રાહતની જો રકમ ન આવી હોય તો નીચે કમેન્ટ કરજો એવા કેટલા ખેડૂતો છે જેમને હજી સુધી નથી આવી એ આપણે કમેન્ટ દ્વારા માહિતી મેળવી શકીશું. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.